પાટણની હેમચંદ્રાચાર્ય યુનિવર્સિટીમાં મચી ગયો છે હોબાળો. પાટણની હેમચંદ્રાચાર્ય યુનિવર્સિટીમાં પ્રાંતિજની કોલેજમાં પરીક્ષા સમયે ગેરરીતિ મામલે વિદ્યાર્થી નેતા યુવરાજસિંહની આગેવાનીમાં રજિસ્ટ્રારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. પ્રાંતિજ કોલેજ ઉપરાંત યુનિવર્સિટી સંલગ્ન અન્ય કોલેજની સમસ્યા મુદ્દે પણ રજૂઆત કરવામાં આવી. જો કે એક સપ્તાહમાં કાર્યવાહી નહીં કરવામાં આવે તો યુનિવર્સિટીમાં ધરણા પ્રદર્શન કરવાની ચીમકી. યુનિવર્સિટીના રજિસ્ટ્રાર અનુસાર પ્રાંતિજની કોલેજમાં ગેરરીતિ મુદ્દે 3 સભ્યોની કમિટી બનાવી છે. રિપોર્ટ બાદ કાર્યવાહી કરવામાં આવશે.
આજથી 3 દિવસ પહેલાં સાબરકાંઠાના પ્રાંતિજ ખાતે જે ઘટના બહાર આવી હતી, એક્સપેરિમેન્ટલ કોલેજની માસ ચીટિંગની જે ઘટના સામે આવી હતી, તેને લઈને આજે વીસી ઇન્ચાર્જ વીસી સાથે મુલાકાત કરી છે, પરીક્ષા નિયામક સાથે મુલાકાત કરી છે અને તમામ જે આધાર પુરાવા અમારી પાસે હતા એ આધાર પુરાવા અમે સબમિટ કર્યા છે. તેની સાથે સાથે અમારી પાસે જે અન્ય કોલેજોની માહિતી જે વિદ્યાર્થીઓના માધ્યમથી મળી હતી, જે HNGU અંતર્ગત આવતી સંસ્થાઓ છે તે સંસ્થાઓમાં પણ ક્યાંક ને ક્યાંક ધુપ્પલ ચાલે છે. અહીંયા અમને જે જવાબ મળ્યો છે 4 દિવસનો મળ્યો છે, પરંતુ અમે જે પ્રતિનિધિત્વ મંડળ છે, સત્તા મંડળ છે, એને કહીને આવ્યા છીએ કે જો 7 દિવસની અંદર આની અંદર નિરાકરણ લેવામાં નહીં આવે તો અમે આ HNGUને અમારું બીજું ઘર બનાવીને આઈને અમે ધરણા પ્રદર્શન અને ક્યાંક ને ક્યાંક દેખાવો કરીશું.
કે ભાઈ એક્સપેરિમેન્ટલ પ્રાંતિજ કોલેજ છે ત્યાં એમએસસી સેમ 4ના વિદ્યાર્થીઓ એ મોબાઈલમાંથી ચોરી કરતા માલુમ પડે છે. એટલે એ અંગે આપણે એમને જવાબ આપ્યો હતો કે ભાઈ 3ની કમિટી બનાવવામાં આવેલી છે અને એ કમિટી અંતર્ગત એમની પાસેથી સીસીટીવી ફૂટેજ અને ત્યાંના સિનિયર જુનિયર અધ્યાપકોના ઓબ્ઝર્વર રિપોર્ટ પ્રાયોગિક કે ભાઈ શું શું બનેલું છે અને યુનિવર્સિટી તરફથી જે સ્ક્વોડમાં ગયેલા છે એમના પાસેથી પણ પ્રાથમિક અહેવાલ મંગાવી લેવામાં આવ્યો છે અને 2 દિવસની અંદર એ કમિટી દ્વારા નિવેદનો લઈ અને એના ઉપર શિક્ષાત્મક કાર્યવાહી જો થતી હશે અથવા તો બનતી હશે તો કરવામાં આવશે.